ગુજરાતનું એક એવું મંદિર કે જ્યાં રાત્રે કોઈ પણ રોકાઈ નથી શકતું પૂજારીને પણ સંધ્યા સમયે નીચે ઉતરી જવું પડે છે એવું તે શું કારણ છે કે કોઈ અહીંયા રાત્રે રોકાઈ શકતું નથી શા માટે મંદિરમાં અહીં બે મુખવાળા માતાજી પૂજાય છે શું છે હકીકત શું છે આ મંદિરનો ઇતિહાસ મિત્રો અમે વાત કરી રહ્યા છીએ ચોટીલા ડુંગર પર રહેલા ચામુંડા માતાના મંદિરની આ મંદિર રાજકોટથી છેતાલીસ કિલોમીટર દૂર ચોટીલા ડુંગર પર આવેલું છે માતા ચામુંડા શક્તિના ચોસઠ અવતારો પૈકીનો એક અવતાર છે મંદિરમાં દરરોજ હજારો ભક્તો દર્શન માટે આવે છે અહીં હાજરા હાજુર ચામુંડા માતાજીએ હજારો પરચા પૂર્યા છે તેથી તો માત્ર ગુજરાત જ નહીં પરંતુ આખા ભારતભરમાંથી લોકો દર્શન માટે આવે છે માતા ચામુંડા તમામ ભક્તોની મનોકામના પૂર્ણ કરે છે અહીં ચોટીલા મંદિરમાં ટ્રસ્ટ દ્વારા જમવાની તેમજ રહેવાની નિઃશુલ્ક વ્યવસ્થા પણ છે અહીં દરરોજ શુદ્ધ અને સ્વાસ્પિક ભોજન કરાવવામાં આવે છે

દર સો પગથિયાએ પીવાના ઠંડા પાણીની વ્યવસ્થા છે એ પગથિયા પર છેક મંદિર સુધી છેડો કરવામાં આવેલો છે એટલું જ નહીં પગથિયા પર અમુક અંતરે પંખાઓ પણ લગાવવામાં આવ્યા છે આ મંદિર ગુજરાતના મુખ્ય યાત્રાધામો પૈકી એક પૈરાણિક અને અગત્યનું યાત્રાધામ છે ચામુંડા માતા હિન્દુઓના કુળદેવી છે વર્ષની મુખ્ય ત્રણ નવરાત્રી એટલે કે મહાચૈત્ર અને આસો માસમાં અહીં ભક્તોની ખૂબ ભીડ જોવા મળે છે હવે આપણે વાત કરીશું ચામુંડા માતાની પ્રાગટ્યની કથા તેમજ આ મંદિરના ઇતિહાસ વિશે કે દેવી ભગવાન અનુસાર હજારો વર્ષ પહેલા અહીં ચંડ અને મુંડ નામના રાક્ષસોનો ખૂબ ત્રાસ હતો આ રાક્ષસોની છુટકારો મેળવવા અહીંના ઋષિ મુનિઓએ યજ્ઞ કરી આદ્યશક્તિ માતાજીની આરાધના કરી આ યજ્ઞ કુંડમાંથી તેજ સ્વરૂપે આદ્યશક્તિ માતા પ્રગટ થયા ત્યારબાદ મહાશક્તિએ ચંડ અને મુંડ રાક્ષસોનો સંહાર કર્યો માતાજીએ જે ડુંગર પર આ રાક્ષસોનો વધ કર્યો હતો ત્યાં જ માતાજીની સ્થાપના કરવામાં આવી હતી ચામુંડા માતાના નામથી ઓળખાય ચામુંડા માતાને રણચંડી પણ કહેવામાં આવે છે તમે જોયું હશે માતા ચામુંડાની છબીમાં જોડિયા હોય છે આ બંને બહેનો છે એક ચંડી અને એક મુંડી એટલે જ માતાનું નામ ચંડી ચામુંડા પડ્યું છે ચોટીલા ડુંગર હજારો વર્ષ જૂનો છે હજારો વર્ષ પહેલા તો અહીં આ મંદિર પણ નહોતું અને એની જગ્યાએ એક નાનકરો પણ નહોતા તેમ છતાં ભક્તો અહીં માતાજીના દર્શન માટે આવતા આ મંદિરની નીચે એક ગુપ્તેશ્વર મહાદેવનું મંદિર છે અને એવું કહેવામાં આવે છે કે ચામુંડા માતા તાંત્રિકની દેવી છે જો કોઈ મેલી વસ્તુ તમને હેરાન કરતું હોય તો ચામુંડા માતાનું ફક્ત સ્મરણ કરવાથી માતા તમારી રક્ષા કરવા માટે દોડી આવે છે અને માન્યતા અનુસાર જો કોઈ સ્ત્રીના વાર કારણ વગર ખરી રહ્યા છે તો માતાજીને બજારમાં મળતો ખોટો ચોટલો ચડાવવાની માનતા માનવામાં આવે તો વાળ ખરતા બંધ થઈ જાય છે તેમજ લાંબા અને ઘટાદાર થઈ જાય છે લાખો શ્રદ્ધાઓ પોતાની માનતા પૂરી કરવા માટે અહીં આવે છે સૌથી મોટો સવાલ એ છે કે આ મંદિર પર રાત્રે કોઈ કેમ નથી શકતું કારણ કે ચામુંડા માતાનું વાહન સિંહ છે આ મંદિરમાં ચામુંડા માતાની તો પૂજા થાય જ છે પરંતુ સાથે સાથે સિંહની પણ પૂજા થાય છે આજે પણ ચામુંડા માતાની રક્ષા કરવા માટે રોજ રાત્રે સિંહ આ મંદિરમાં આવે છે તેથી જ આ મંદિરમાં સાત વાગ્યા પછી કોઈ પણ રહેતું નથી પૂજારી પણ દરરોજ સંધ્યા આરતી કરીને નીચે ઉતરી જાય છે અહીં આસો મહિનાની નવરાત્રીના નવ દિવસ નવ દિવસ જ પૂજારી રોકાઈ શકે છે નવરાત્રીના દિવસોમાં પૂજારી સહિત માત્ર પાંચ જણા જ રાત્રે રોકાઈ શકે છે લોકોનું એવું પણ કહેવું છે કે માતાની રક્ષા કરવા માટે સાક્ષાત કાર ભેરવ ચોકી કરે છે